આ પ્રસંગે દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમણે કાર્યક્રમ દરમિયાન દમણ પ્રશાસન પર આદિવાસી સમાજના હકોનું શોષણ કરવાનો ગંભીર આરોપ મૂક્યો હતો. ઉલ્લેખનીય છે કે 2021માં ભારત સરકારે બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઘોષિત કરી આદિવાસી સમાજના બલિદાન અને સાંસ્કૃતિક વિરાસતને પ્રોત્સાહન આપવાનો સંકલ્પ લીધો હતો. સાંસદ ઉમેશ પટેલે પોતાની ઉક્તિમાં દમણ પ્રશાસનની તાનાશાહી નીતિઓ પર આકરા પ્રહારો કર્યા હતા, લોકશાહી સ્થાપિત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ કેન્દ્ર સરકાર દ્વારા આદિવાસી સમાજના વિકાસ માટે કરવામાં આવેલા પ્રયાસોને રેખાંકિત કર્યા હતા. નગરપાલિકા અધ્યક્ષ અસ્પી દમણિયા, ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલ સહિત આદિવાસી સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજના હિતોની રક્ષા અને તેમના અધિકારો માટે આદિવાસી નેતાઓએ એકતા અને સંગઠિત પ્રયત્નોની અપીલ કરી હતી.
આજે બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ છે, 150મી. અને આજે જન્મજયંતિના અવસરે આપણાને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે નારો આપ્યો છે, આદિવાસી ગૌરવ દિવસ, આ આજે આદિવાસી ગૌરવ દિવસની અમે ઉજવણી કરી જઈ રહ્યા છે દમણ આદિવાસી સમાજ દ્વારા. અને અહીં અત્યારે જે બિરસા મુંડા ચોક જે નામ આપ્યું છે, સરકારે પણ એમણે એમના લેખનમાં લખ્યું છે બિરસા મુંડા ચોક છે. અહીં આપણે બિરસા મુંડાની પ્રતિમા સાથે અમે જે અહીં સમાજના આગેવાનો, રાજકીય પક્ષોના આગેવાનો તેમજ દમણ પ્રશાસનના અધિકારીઓને સાથે બોલાવ્યા છે અને એમના સાથે અમે આજે આદિવાસી ગૌરવ દિવસ મનાવવા જઈ રહ્યા છીએ.